હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો નવા શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે આવી ગયા છે એવી શેત્રુજીમાં રેતી ભરવા અને આપણા મિત્ર ગાડી ધોવે છે. ચાલો હું તમને બતાવું અને પછી મારા ફોલોવરને બતાવું બધાને. ચાલો બતાવું તમને. આ આપણો ભાઈબંધ છે, આપણી મદદ કરે છે, ગાડી ધોવે છે. જુઓ, આ રીતે ગાડી ધોવાની હોય.
ભાઈ તો બંધ કરે.
અને આપણા ફોલોવરને હવે તમને બતાવું બધાને. આ બધા આપણા ફોલોવર છે અને આ મારી જાન છે. જોઈ શકો છો આપ બધા, એ બધા આપણને મળવા આવ્યા છે અહીંયા. અને એક આપણા મિત્ર આપણી ગાડીમાં બેઠા છે. ચાલો હું તમને બતાવું. આ ધરમસિંહભાઈ ધાપા છે, એ આપણી ગાડીમાં બેઠા છે.
એટલે ભાઈ મને નો લ્યો ને સગવડતા જોવે ને.
આ શેત્રુજી નદી છે.